સુરતની એસવીએનઆઈટીમાં બર્થડે બોય સાથે રેગિંગનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સુરતના પીપલોદમાં આવેલી SVNIT કોલેજ સતત વિવાદોમાં ઘેરાયેલી રહે છે, ત્યારે આ વખતે જેનો જન્મદિવસ હતો તેવા વિદ્યાર્થીને પટ્ટાથી માર મરાયો હોવાનો વીડિયો સામે આવ્યો છે. પટ્ટાથી માર મારનાર સિનિયર વિદ્યાર્થીએ કહ્યું કે રડીશ નહીં અને ત્યારે માર સહન કરનાર વિદ્યાર્થીએ ના પાડી હતી. સાથે જ બેસી જવા માટે પણ કહ્યું હતું, પરંતુ વિદ્યાર્થી નીચે ન બેસતા તેને પટ્ટાથી માર મારવામાં આવ્યો હતો. એસવીએનઆઈટીના ડિરેક્ટરે કહ્યું કે આ રમત નથી, પરંતુ એક પ્રકારનું રેગિંગ જ છે. તેની કમિટી બનાવી અને તપાસ કરવામાં આવશે. હાલ કોઈ પગલાં લેવાયા નથી. ઘટનાને જોઈ રહેલા અન્ય વિદ્યાર્થીઓએ કહ્યું કે એસવીએનઆઈટીમાં બર્થડે અને પ્લેસમેન્ટની ઉજવણીમાં પટ્ટા મારવા એ એક પ્રકારનો રિવાજ બની ગયો છે.
बता रहा हूँ, बैठ जा।
नहीं बैठ रहा।
रो देगा?
नहीं रोऊंगा।
नहीं रोएगा? पक्का नहीं रोएगा? अगर रुला दिया तो? दे हाथ दे, रुला दिया तो दे।
नहीं रोने वाला।
नहीं रोएगा?
नहीं रोने वाला।
ये रहा बकल।
रो दूंगा भाई मैं।
तो रो दे।
मैं नहीं मारूंगा लेकिन।
हाँ, तो बैठ जा फिर।
नहीं बैठ सकता भाई।
बता रहा हूँ, बैठ जा।
नहीं बैठ रहा।
बता रहा हूँ, बैठ जाओ। बता रहा हूँ, बैठ जाओ।
भाई, छोड़ दे। अरे भाई।
मत मारे, लोगों ने बहुत रुलाया, मैं नहीं मैं नहीं रोने वाला।
बैठ जा, बैठ जा। छक्का ही लग रहा है।
क्यों कर रहा है? मैंने एक बार बोल दिया, मेरे को जितना भाई, तू मार ले, मार भाई।
किधर भी मारूं मैं?
किधर मारेगा भाई? फिर तो फिर मैं क्या बोलूं तेरे को?
सही में।
इंटेंसिटी फिर मैं नहीं बर्दाश्त कर पाऊंगा, मैं गिर जाऊंगा। मैं पिट लिया भाई, मैं घास में नहीं बैठ रहा।
भाई।